કડી તાલુકાનું શિયાપુરા ગામના વતની હું પટેલ જગદીશભાઈ ચતુરભાઈ શિયાપુરાના વતની અત્યારે આ માવઠાના હિસાબે ડાંગેરનો પાક નિષ્ફળ ગયો છે ટમેટીના પાકમાં પણ ભારે નુકસાન છે અને ભાવમાં પણ નથી બરાબર અને ત્યારે તો અડદનો પાક પણ લેવાનો ચાલે છે અડદના પાકમાં પણ બહુ નુકસાન થયું છે અને તલનો પાક પણ નિષ્ફળ ગયો છે બરાબર આ માવઠાનું બહુ નુકસાન છે આમાં જેની કોઈ સીમા નથી ખેડૂતને રોવાના દાળા આવ્યા છે જે લેવાનો ટાઈમ ખેડૂતને અત્યારે ડાંગરનો પાક થયો અને એ અત્યારે ચાયડા ભરી દીધા છે એટલે બહુ જ નુકસાન થયું છે સરકારને શું વિનંતી સરકારને વિનંતી છે કે ખેડૂતને સહાય આપે અને ખેડૂતને પગ પર ઊભો કરે બીજી વાર કે બીજી વખતે ખેતી કરી શકે શિયાળુ પાક બાકી શિયાળુ પાક લેવાની તાકાત જ નથી ખેડૂતનામાં હોય સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રીના ચોગડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડુ માટે દરિયાઈ નારોજ મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઈઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઈવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ